રાજ્યના કેબિનેટ મંત્રી મુળુ બેરાએ સોમનાથ મહાદેવના દર્શન કરીને જળાભિષેક પૂજા કરી છે. આ દરમિયાન બાળ સિંહોના મોત મામલે વાત કરતા કહ્યું છે કે વન વિભાગ સંપૂર્ણ રીતે સતર્ક છે. સિંહબાળોના મૃ*ત્યુ પાછળ વાયરસ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. વન વિભાગ આ વાયરસ વધુ ન ફેલાય તે માટે કટિબદ્ધ છે તેમ તેમણે જણાવ્યું હતું.
આપણે જે અમરેલી જિલ્લાના જાફરાબાદમાં જે બે ત્રણ જેટલા નાના સિંહ બાળ છે, એને જે રીતના બીમારી હતી અને એના પછી વન વિભાગના અધિકારીઓને ધ્યાનમાં આવ્યું એટલે ત્યાં સ્થાનિક જે 6 જેટલા સિંહ બાળ અને 3 જેટલા છે સિંહણ છે એને ક્વોરન્ટાઇન કરી હતી અને ખૂબ એની ડૉક્ટરો જે વન વિભાગના છે એ જુનાગઢના જે એનિમલ કોલેજ છે એમાંથી પણ ડૉક્ટરો ગયા હતા, બધાના બ્લડ ટેસ્ટ કર્યા હતા અને એને એક સિંહ બાળ છે એને એના જે સિંહણ છે એનું લોહી છે એ મેચ નહોતું થતું, તો અન્યમાંથી લઈ અને એને ખૂબ મહેનત કરી અને બાકીના જે બીમાર હતા એ બધા સિંહ બાળને બચાવ્યા છે. આ પ્રકારનો વાયરસ અગાઉ પણ એકવાર આવ્યો હતો.